ભાવનગર જિલ્લાની શિહોર નગરપાલિકા સામે પાણી પ્રશ્ને મહિલાઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. સિહોરના વોર્ડ નંબર 8 વિસ્તારમાં પાણી પ્રશ્ને મહિલાઓ દ્વારા નગરપાલિકાનો ઘેરાવ કર્યો હતો. વોટર વિભાગના સુપરવાઇઝર અશ્વિન નામના કર્મચારીની મનમાનીના કારણે મહિલાઓ રોષે ભરાઈ હતી. નગરપાલિકા ચીફ ઓફિસરના આદેશને પણ ઘોળીને પી જનારા સુપરવાઇઝર સામે લોકોમાં રોષ ફેલાયો હતો. પોતાની ફરજનું પણ ભાન નહીં રાખનાર અશ્વિનભાઈ લોકો સાથે ગેરવર્તણૂક કરતો હોવાના આક્ષેપ થયા હતા. મોટી સંખ્યામાં મહિલાઓ શિહોર નગરપાલિકાએ પહોંચી રોષ વ્યક્ત કર્યો હતો.
ક્યાં છે પાણી હાટું?
તમારા ઘરે નથી?
બોલો, બોલો ભાઈ, ક્યાં છે પાણી? હાય રે પાણી, હાય, હાય, હાય રે પાણી, હાય, હાય, હાય રે પાણી, હાય.
તમે એને એમ કહો છો કે તમે નીકળો, પાણીની સુવિધા માટેથી અહીંયા અમારે રોડ બનાવવાનો છે. અમારા 8 નંબરના વોર્ડમાં એ કોંગ્રેસ છે, ભાજપવાળા કોઈ 5 વર્ષ સુધી અમારે ત્યાં ડોકું કાઢવા નથી આવતા, ચૂંટાઈ ગયેલા હોય ઈ. આ ભાઈ અમારે ત્યાં અમે ફોન કરીએ એટલે અમારે ત્યાં હાજર આવે, દેખરેખ કરે. આજે અમને પાણી આપો, નહીતર અમારે નગરપાલિકાએ આવીને ધડબડાટી થશે બધા, તો નકામું થશે. અમારે તમારી વેલ્યુ રાખવાની છે, અમારે અમારું જોવાનું છે. પાણી વગરનું બધું નકામું છે. મોદી સરકાર પાણી બધે આપે જ છે, એટલે આજની તારીખમાં તમે પાણી આપો અને પછી તમારા રોડનું કામ જે કરવું હોય એ આપજો.
પણ એક દિવસ હોય તો હાલે, 15 દિવસ.
15 દિવસ સુધી અમારે શું કરવું?
આ ડાર ચાલુ કરાવી દો, આ ડાર ચાલુ કરાવી દો. કેદુનો બંધ કર્યો છે તો આ ડારનું તો કરો.
અહીંયા સહી.
આ કેટલા ટાઈમથી ડાર ચાલુ નથી, બંધ છે ડાર.
આજે અમે લોકો 50 સંખ્યા તમારે ત્યાં નગરપાલિકામાં આવીએ છીએ.
આ ડારનું પાણી આ છે જ તે.
8 નંબરના વોર્ડમાંથી ને.
તો નકર આ પાણી ચાલુ
આપણી સરકાર પાણી માટે તો કેટલું કરે છે, પાણીના પરબ બંધાવે છે, તો ઘરમાં કોઈને ગળામાં પાણી નથી.
થાય, ઉનાળો આવે.